નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને તેમના સાથી બેરી વિલમોર, જે માત્ર 8 દિવસના મિશન પર ISS એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ખાતે મિશન પર ગયેલા હતા. એ જે અવકાશયાનમાં ગયેલા હતા જે હતું બોરિંગનું સ્ટારલાઇનર, જેમાં કેટલીક ટેકનિકલ ખામીને કારણે જે 8 દિવસનું મિશન હતું એ લંબાવી અને 9 મહિના સુધી લંબાવવામાં આવેલું છે. હવે ફાઇનલી NASA દ્વારા કહેવામાં આવેલું છે કે આવતીકાલે 19 તારીખે એટલે કે બુધવારે તે લોકો પૃથ્વી પર પરત ફરશે. તો આજના વિડીયોમાં તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. આજે દર્શાવેલું છે તે ISS છે. ISSનો મતલબ થશે International Space Station. International Space Station વિશે માહિતી મેળવવી હોય તો અલગથી એક વિડીયો બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો એ વિડીયો જોઈ લેવો. જો સામાન્ય માહિતી મેળવીએ તો પૃથ્વીની સપાટીથી 400 કિલોમીટર દૂર ISS એ પૃથ્વીની પરિક્રમા કરે છે અને તેની સ્પીડ 28,800 કિલોમીટર પ્રતિ કલાકની છે. જો એ સ્પીડની આપણે સેકન્ડમાં જોઈશું તો 8 કિલોમીટર પ્રતિ સેકન્ડની ઝડપે આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એ પૃથ્વીની પરિક્રમા કરે છે. અને આમાં તમે જોઈ શકો અલગ અલગ ભાગ અલગ અલગ સમયે જોડી અને ISSની રચના કરવામાં આવી, જેમાં ઘણા બધા દેશોએ આમાં સહયોગ આપેલો છે. આની અંદર જોશો તો અંદર રહેવા માટેના રૂમ, અંદર જીમ, દરેક પ્રકારની વ્યવસ્થા આની અંદર કરવામાં આવેલી છે. તો આજે સુનિતા વિલિયમ્સ અને બેરી વિલમોર જે ISS ખાતે 9 મહિના જેટલો સમય પસાર કર્યો, હવે આવતીકાલે બુધવારે 19 તારીખે પૃથ્વી પર પરત ફરશે. તેમના વિશે માહિતી મેળવીએ. 5 જૂન 2024ના રોજ NASA નું Boeing crew flight test mission શરૂ કરવામાં આવ્યું હતું. આ મિશન હેઠળ NASA એ તેના બે અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બેરી બુચ વિલ્મોરને 8 દિવસની યાત્રા પર મોકલ્યા હતા. એટલે 8 દિવસનું એક મિશન હતું કે જેમાં આ બંને અવકાશયાત્રીઓએ ISS પર જવાનું હતું. બંનેને સ્ટારલાઇનર અવકાશયાન દ્વારા મિશન પર મોકલવામાં આવ્યા હતા. તે સ્ટારલાઇનર અવકાશયાનની આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર પ્રથમ ઉડાન હતી. એટલે બોરિંગનું જે સ્ટારલાઇનર હતું એની પ્રથમ ઉડાન હતી અને પ્રથમ ઉડાન દરમિયાન તે આગળ ISS સાથે જોડાયું તો ખરું, પણ એના પછી પરત આવવાના સમયે એમાં કેટલાક ગેસ લીક થયા અને ગેસ લીક થવાના કારણે પરત આવી શક્યું નહીં. અને આ જે બંને અવકાશયાત્રીઓ હતા સુનિતા વિલિયમ્સ અને બુચ બેરી વિલમોર, જે બંને 9 મહિના સુધી ISS પર અટકાયેલા રહ્યા. સુનિતા વિલિયમ્સ અને બેરી વિલમોર જે મિશન પર છે તે NASA ના કોમર્શિયલ ક્રૂ પ્રોગ્રામનો એક ભાગ છે. અહીં આગળ જોઈ શકો મૂળ ભારતીય અમેરિકન અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ. અહીં આગળ બંને અવકાશયાત્રીઓ દર્શાવેલા છે. એક છે સુનિતા વિલિયમ્સ અને બેરી બુચ વિલમોર, કે બંનેને 5 જૂન 2024ના દિવસે 8 દિવસના મિશન પર ISS પર મોકલવામાં આવેલા હતા. અને એની બાજુમાં તમે આ ચિત્ર જોઈ શકો જે બોઈંગનું સ્ટાર લાઇનર છે કે આની અંદર આ બંને અવકાશયાત્રીઓ ISS પર પહોંચેલા હતા. પણ જે થ્રસ્ટર હોય બાજુમાં એમાંથી કેટલો ગેસ લીક થતો હતો, એ ગેસ લીક થવાને કારણે જે પરત ફરવાનું મિશન હતું એ રદ રાખવામાં આવેલું હતું.
છેલ્લા 9 મહિનાથી અંતરિક્ષમાં ફસાયેલા સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર પૃથ્વી પર આવવા માટે તૈયાર છે, કારણ કે NASA અને SpaceX Crew 10 mission આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર પહોંચી ગયું છે. એટલે આમાં હવે નાસા, અમેરિકન સ્પેસ એજન્સી અને બીજી કંપની એલોન મસ્કની સ્પેસ એક્સ, બંને કંપની સાથે કામ કરી અને સ્પેસ એક્સ ક્રૂ 10 મિશનનું જાહેર કર્યું અને જે અવકાશયાત્રીઓ હતા, ચાર અવકાશયાત્રીઓને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ખાતે મોકલવામાં આવ્યા. હવે એ જશે અને એના પછી સુનિતા વિલિયમ્સ અને બેરી વિલ્મોર એ અવકાશયાનમાં પરત પૃથ્વી પર ફરશે. Falcon 9 રોકેટમાં ગયેલા આ મિશનના ચારેય સભ્યો સ્પેસ સ્ટેશન પર પહોંચી ગયા છે. ડોકિંગ અને હેચ ખોલ્યા પછી ચાર અવકાશયાત્રીઓ ક્રૂ 9 મિશનના અવકાશયાત્રીઓને મળ્યા હતા અને તે વિડીયો તમે જોયો હશે. જ્યારે આ અવકાશયાત્રીઓ ISS પર પહોંચ્યા તેના પછી જ્યારે તે આઈએસએસમાં પ્રવેશ કર્યો એ દરમિયાન બુચ વિલ્મોર, સુનિતા વિલિયમ્સ અને આ જે અવકાશયાત્રીઓ છે તે મળ્યા હશે. ન જોયેલું હોય તો આના પછી આપણે વિડીયો દ્વારા જોઈએ.
અહીંયા આગળ આ વિડીયોમાં તમે જોઈ શકો, Falcon 9 રોકેટ દ્વારા જે અવકાશયાત્રીઓને ISS પર મોકલવામાં આવેલા હતા તે અવકાશયાત્રીઓ કેપ્સ્યુલ દ્વારા આઈએસએસમાં પ્રવેશ કરી રહ્યા છે અને ત્યાં આગળ સુનિતા વિલિયમ્સ અને બેરી બુચ વિલ્મોરને મળ્યા છે. હવે ટૂંક જ સમયમાં સુનિતા વિલિયમ્સ અને બેરી બુચ વિલ્મોર આ જ કેપ્સ્યુલ દ્વારા પૃથ્વી પર પરત ફરશે.
આગળના વિડીયોમાં તમને જોવા મળ્યું હશે કે જ્યારે સુનિતા વિલિયમ્સ અને બેરી વિલ્મોર એ ચાર અવકાશયાત્રીઓને જોઈને અને કેટલા ખુશ હતા. તે એમને હવે ખબર પડે કે આવનારા સમયમાં હવે તે પૃથ્વી પર પરત ફરી શકશે, એટલે એમની ખુશી જોવા મળી છે. NASA અને સ્પેસ એક્સના ક્રૂ 10 મિશનને શનિવારે Falcon 9 રોકેટ દ્વારા આંતરરાષ્ટ્રીય અવકાશ મથક માટે લોન્ચ કરવામાં આવ્યું હતું. આ મિશનમાં એન મેકલેન, નિકોલ આર્યન, જાપાની અવકાશયાત્રી તાકુયા ઓનિશ અને રશિયન અવકાશયાત્રી કિરિલ પેસ્કોવનો સમાવેશ થાય છે. અહીં આગળ તમે જોઈ શકો, આ ચાર અવકાશયાત્રીઓને અવકાશમાં મોકલવામાં આવ્યા. ક્રૂ 10 મિશન આંતરરાષ્ટ્રીય સ્ટેશન પર પહોંચી ગયું છે. સફળ ડોકિંગ અને હેચ ખોલ્યા પછી ચારેય અવકાશયાત્રીઓ સ્ટેશનમાં પ્રવેશ્યા હતા. અહીં આગળ આ તમે જોઈ શકો Falcon 9 રોકેટ, જેના દ્વારા ક્રૂ 10 મિશનને અંજામ આપવામાં આવ્યો. આ મિશન જ્યારે લોન્ચ કરવામાં આવ્યું તેના ફોટા દર્શાવેલા છે. તેઓ બુચ વિલ્મોર અને સુનિતા વિલિયમ્સને મળ્યા હતા. આગામી થોડા દિવસોમાં બેરી વિલ્મોર અને વિલિયમ્સ નવા અવકાશયાત્રીઓને સ્ટેશન વિશે માહિતી આપશે અને એના પછી અઠવાડિયાના અંત સુધીમાં બંને અવકાશયાત્રીઓ પૃથ્વી પર પરત ફરશે. નાસા કહે છે કે જો હવામાન અનુકૂળ રહેશે તો વિલ્મોર, વિલિયમ્સ અને બે અન્ય અવકાશયાત્રીઓને લઈને સ્પેસ એક્સ કેપ્સ્યુલ બુધવારે પહેલાં સ્પેસ સ્ટેશનથી અલગ થઈ જશે અને ફ્લોરિડાના કિનારે ઉતરશે. એટલે સુનિતા વિલિયમ, બેરી વિલ્મોર અને બીજા બે અવકાશયાત્રીઓ છે જે પૃથ્વી પર પરત આવશે. અહીંયા આગળ તમે જોઈ શકો, Falcon 9 રોકેટ દ્વારા જે અલગ ચાર અવકાશયાત્રીઓને ISS પર મોકલવામાં આવ્યા, એ જ્યારે આઈએસએસની અંદર આવ્યા ત્યારે એકબીજાને મળ્યા, તેનો ફોટો અહીંયા આગળ દર્શાવેલો છે.
સ્પેસ એક્સ ક્રૂ 10 એ નાસાની કોમર્શિયલ ક્રૂ પ્રોગ્રામ ફ્લાઇટની 10મી ઓપરેશનલ ફ્લાઇટ છે અને ક્રૂ ડ્રેગન અવકાશયાનની 17મી ક્રૂ ઓર્બિટલ ફ્લાઇટ છે. આ મિશનના ચાર ક્રૂ સભ્યો નાસાના અવકાશયાત્રીઓ એન મેકલેન અને નિકોલ્સ આયન, જાક્સા એ જાપાનની સ્પેસ એજન્સી છે, જેના અવકાશયાત્રી તાકુયા ઓનિશી અને રોસકોસ્મોસ, જે રશિયાની સ્પેસ એજન્સી છે, જેના અવકાશયાત્રી કિરિલ પેસ્કોવને ISS પર લઈ જશે. આ મિશન 14 માર્ચ 2025ના રોજ કેનેડી સ્પેસ સેન્ટર ખાતે લોન્ચ કરવામાં આવ્યું અને 23 કલાક 3 મિનિટ 48 સેકન્ડે એને લોન્ચ કરવામાં આવ્યું હતું. આની પહેલાં 12 માર્ચ 2025ના રોજ એને લોન્ચ કરવામાં હતું, પણ લોન્ચ કર્યાની 44 મિનિટ પહેલાં એમાં કેટલીક ટેકનિકલ ખામી સર્જાઈ અને લોન્ચ કેન્સલ રાખવામાં આવેલું હતું, જે એના પછી 14મી તારીખે લોન્ચ કરવામાં આવ્યું અને અત્યારે એવા સમાચાર છે કે તે ISS પર પહોંચી ગયેલું છે. નાસાએ રવિવારે સાંજે જણાવ્યું હતું કે આ અવકાશયાત્રીઓને પરત ફરવાનો સમય મંગળવારે ફ્લોરિડા કિનારાથી દૂર સમુદ્રમાં સાંજે 5:57 વાગ્યાનો છે. જો ભારતીય સમય પ્રમાણે આપણે જોઈએ તો 19 માર્ચે, એટલે કે આવતીકાલે બુધવારે સવારે 3:30 વાગે તેઓ પૃથ્વી પર પરત આવશે. એટલે અત્યારે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ખાતેથી આ જે કેપ્સ્યુલ છે એ ચાર અવકાશયાત્રીઓને લઈ અને પૃથ્વી તરફ રવાના થયેલું છે. નાસાએ જણાવ્યું છે કે ISS ક્રૂને તેમનું કાર્ય પૂર્ણ કરવા માટે સમય આપવા માટે પરત ફરવાનો સમય નક્કી કરવામાં આવ્યો હતો. સાથે જ સપ્તાહના અંતે પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓમાં સુગમતા પણ પૂરી પાડવામાં આવી હતી. નાસાએ કહ્યું છે કે આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી સ્પેસ એક્સ ક્રૂ 9ના પૃથ્વી પર પાછા ફરવાનું જીવંત પ્રસારણ કરાશે. એટલે લાઈવ તમે અત્યારે પણ આ જોઈ શકો છો. પ્રસારણ 17 માર્ચે રાત્રે 10:45 વાગે અમેરિકન સમય પ્રમાણે શરૂ થશે અને ભારતમાં સમય જોઈએ તો 18 માર્ચે સવારે 8:30 વાગ્યાની આસપાસ હશે. એટલે આજે 18 તારીખ મંગળવાર તમે આનું પ્રસારણ લાઈવ જોઈ શકો છો. અહીં આગળ સુનિતા વિલિયમ્સ અને બેરી વિલ્મોર દર્શાવેલા છે. તો હવે આવતીકાલે 19 તારીખે ભારતીય સમય મુજબ સવારે 3:30 વાગે આ કેપ્સ્યુલ પૃથ્વી પર લેન્ડ થશે. તો આ માહિતી મેળવી આપણે સુનિતા વિલિયમ્સ અને બેરી વિલ્મોર, કે જે 9 મહિના પછી પૃથ્વી પર ઘર વાપસી થશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.